તમારા બાપ દાદા તમને નથી ક્યાં શીખાડી ગયા કે આપણે કોણ છીએ?
હા.
તમને બાબા સાહેબે કીધું કે અશોક સમ્રાટના આપણે વંશજો છીએ, આ દેશના મૂળ નિવાસી છે. આપણે એને છલ કપટ કરી ગામની બહાર કાઢ્યા, બરાબર?
હા.
આપણે એને ગુલામ બનાવ્યા, પાછું તમારે પાછું ગુલામ બનવા જવું છે.
નહીં, ગુલામ ગુલામ થોડું બનવા.
તમે ગુલામ નહીં, ગુલામ છે એટલે તમને કાઢે છે બારે. હારા હોય ભેગા ન રાખે તમને. કે તમને અનામત કોને આપી?
બાબા સાહેબ.
તમને 100 વારનો પ્લોટ કોને આપ્યો?
બાબા સાહેબ.
તમને જમીન કોને આપી?
બાબા સાહેબ.
મકાનની સહાય કોને આપી?
બાબા સાહેબ.
બરાબર? તને કુંવરબાઈનું મામેરું કોને આપ્યું? વિધવા સહાય કોને આપી? તમારા છોકરાને સ્કૂલમાં મફત ભણાવવાની જોગવાઈ કોને કરતી હતી? નોકરી અનામત કોને આપી?
બાબા સાહેબ.
આ સરપંચ તમે બની શકો, સભ્ય બની શકો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્ય, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, આ વોટ દેવાનો અધિકાર તમને કોને આપ્યો?
બાબા સાહેબ.
ચૂંટણી લડવાનો અધિકાર તમને કોને આપ્યો?
બાબા સાહેબ.
હા, તો હવે તમારે ગુણગાન કોના ગાવા છે?
કોણ બોલો?
dd Solanki બોલો, તમારો મિસ કોલ હતો.
હા, હું છગનભાઈ વિજોડા બોલું છું.
હા.
એમાં એમ છે કે લોકની ગરબી છે ને,
હા,
એમાં આપણી નેતના મરી રહે ને તો ઓલું ન કરે.
હા,
ને મેં દવા પીધી ને તો એને શું કીધું ખબર?
શું કીધું?
તો એ ગરબી ચાલુ હતી મારી ને અટાણે એ ગરબી એના લોકવર્ણમાં ગરબી અટાણે બંધ કરી દીધી. આજે ઓલા રમેશભાઈ બુઢાભાઈ છે ને,
હા,
એટલે હું તમારામાં video મોકલતો હતો. મેં તો આગળ વોટ્સઅપ પર હું દોસ્તારને હું કહેતો હતો, મેં તો તું મને સેવ કરી દે ને.
કયા ગામથી બોલો તમે?
હું ધારેશ્વરથી બોલું, રાજુલા તાલુકાનું.
જી, શેની ગરબી બાબતની શું માથાકૂટ છે?
મેં દવા પીધી હતી 2023માં.
શેની દવા પીધી હતી?
તે મેં હું આરતી બોલાવવા ગયો,
હા,
તે એ કે ઢેઢના પૈસા લેતા નથી. એ રમેશભાઈ બુઢાભાઈ કુંભાર.
બરોબર. એ ભાઈ એવું બોલ્યા પછી?
હા. પછી મેં દવા પી ગયો. મેં તો તમે જો નાયત બાબતથી તમે ઓલું કરો છો, મારે નાયત બાબતથી, એટલે મેં દવા પીધી.
હા,
તે પછી અટાણે એની માં મરી ગયા તો ગરબી સલું ન થઈ અને લોકવર્ણના કોઈ નહીં, સરપંચ ના થાય અટાણે. ને 2023માં મેં દવા પીધી હતી ને 2024માં ગરબી ચાલુ હતી અને અટાણે 2025માં ગરબી અટાણે એની માં મરી ગયા તો આપણે તો ઓલા ગાંડા ને એમ.
હમ. પણ તમે તો દવા પીધી હતી ને, દવા પીધી કે મરી થોડી ગયા હતા.
પણ દવામાં મરી નતા ગયા સાહેબ.
તો શોખનો દિવસ હોય એ તો તમને એને ના પાડી કે ભાઈ તમારા પૈસા નથી લીધા એટલે તમે દવા પીધી.
હા
પણ એ શોખનો દિવસ તો નથી ને, કોઈ ગુજરી ગયું હોય બરોબર, તે શોખનો દિવસ કહેવાય, શ્રદ્ધાંજલિનો જે કઈ, તો એ શોખ પાડતા હોય ગામના લોકો, એક દી બંધ રાખે કે એવું કઈ હોય જયારે ગુજરી ગયા હોય.
હા હા હા. પણ એમ નહીં આપણી નાઈટ.
તમારા અનુસૂચિત જાતિના કોઈ ગુજરી ગયા હોય અને નો રાખ્યું હોય બંધ, તો એ વાત કરો.
હા, પણ આપણી નાઈટ નું છે ને ઓફ થઈ ગયા હોય ને તો સલું હોય ગરબી ને અટાણે એ વ્યક્તિ છે ને જેમ
કોણ ગુજરી ગયું અને ક્યારે શરૂ હતું એ નામ આપો.
રમેશભાઈ બુઢાભાઈ ની માં મરી ગયા.
કેટલો સમય થયો?
આ તો ગરબી કાલે ને પમદી અડધું નોટું પમદી ચાલુ કર્યું હતું રવિવારે,
હાજી.
અને આજ એની મા પાછા ગયા તો ગરબી ની આપણી નાતના મરે તો ગરબી ચાલુ હોય.
પણ હું કઉ છું આપણી નાતના ક્યારે મર્યા હતા અને ક્યારે ચાલુ રાખ્યું, તારીખ આપો.
આજમાં માં મરી ગયા ને રમેશભાઈ બુઢાભાઈ
હમ.
તો અટાણે ગરબી બનશે ગામની શોખની ને પોર ગયા.
અરે એના, અરે તમારા સમાજને મરી ગયા ને કેદી બંધ ન રાખી એનું નામ આપો એમ કઉ છું. મરી ગયા એના આજની નહીં,
હા
પેલાની વાત કરું છું, ભૂતકાળની.
હા, બોલો બોલો.
અનુસૂચિત જાતિ dalit સમાજના કોઈ ગુજરી ગયા હોય અને ત્યારે નવરાત્રી ચાલુ રહી હોય એની વાત કરો.
હા, પણ નવરાત્રી ચાલુ એમાં એમ હતું કે દોરિયું બાંધી દે છે. આપણે જે કેળો હોય ને અનુ જાતિને ગાડીઓ ત્યાં નો હાલે, દોરિયું બાંધી દે છે.
હા, બરોબર. કોની ગાડીઓ હાલે?
આપણે નાઈટની ગાડીઓ હાલે,
તો બીજા કોની ગાડી હાલે?
આપણી નાઈટની ગાડીઓ હાલે છે.
તમે ઘડીક કયો ઘડીક નો હાલે ને દોરિયું બાંધે ને હાલે ને.
એમને દોરિયું પોર મેં 2023માં દવા
હવે ગરબી રમતા હોય કે ગરબી વચ્ચે થોડી ગાડીઓ હાલવા દે, દોરીઓ નો બાંધે.
એમને ગામ વિશે રમે તો આપણે નાઈટના ન રમવા દેવા પડે dalit સમાજ,
રમવા જ દેવા પડે, શું કામ નો રમવા દેવા પડે?
પણ રમવા નથી દેતા.
તો પોલીસ ફરિયાદ કરો.
પણ પોલીસ ફરિયાદ મેં કરેલી છે, મેં આ એટ્રોસિટી કરેલી છે. અટાણે જો અટાણે ગરબી બંધ થઈને પોર ચાલુ હતી ને પરાળ મેં દવા પીધી 2023માં અને 2024માં ચાલુ હતી. અટાણે એ રમેશભાઈ છે ને મેન.
અરે બંધ નો થઈ જાય, તમે ફરિયાદ કરો આજીવન કઈ નવરાત્રી બંધ નો થઈ જાય. સોલ્યુશન શું છે કે ભાઈ બધાને ભેગા રમાડવા. તો તમે ફરિયાદ કરી હતી, એફઆઈઆર દાખલ થઈ ગઈ હતી?
હા, મેં એફઆઈઆર દાખલ થઈ ગઈ હતી, મેં એટ્રોસિટી થઈ ગઈ છે સાહેબ.
નવરાત્રીના આયોજકો ઉપર?
હા.
હા, પછી?
પછી રમવા નથી દેતા આપણી નાતનાને.
હજી રમવા ફરિયાદ કર્યા પછી નથી રમવા દેતા?
હા.
બીજી ફરિયાદ કરો, મામલતદારને જાણ કરો, કલેક્ટરને જાણ કરો, સમાજ કલ્યાણ નાયબ નિયામક સમાજ કલ્યાણ અધિકારીને જાણ કરો, પોલીસ એસપીને જાણ કરો, પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરો. એટલે બધા આવશે અને એની કાયદાની ભાષામાં એને સમજાવશે.
ના રમવા દેતા.
હાલો, પોલીસ ફરિયાદ કરો એમ તો કઉ છું.
હાલો.
હું લડતો રમવા દેતા ન રમવા દે તો આપણે રમીને ક્યાં જવું છે ભાઈ? અવોર્ડ દઈશ તમને કોઈ? એની નવરાત્રી, એના ભગવાન, તમારે શું લેવા દેવા?
પણ પોલીસની ગાડી
એમને પણ તમારે શું લેવા દેવા? એની માતાજી બરોબર, એના ગરબા, એની નવરાત્રી, આપણે શું લેવા દેવા? તમને કે બાબા સાહેબ કીધું ગરબા રમવા જાજો એવું?
એવું નથી, પણ આપણે
તો બાબા સાહેબે ભણવાનું કીધું, નોકરી મેળવવાનું કીધું છે, સારો બિઝનેસ કરવાનું કીધું, એ તો નથી કરતા. તમે રોવા કરો છો. તમને ઓલા મારી મારીને કાઢે છે, ઓલા મંદિરમાં જવા દેતા નથી, નવરાત્રી જાવ તોય તમારે ત્યાં ડાબલો હું દાટ્યો છે? ત્યાં જ જવું છે તમને? ઓલા પરાણે કાઢે છે, ત્યાં જવું છે તમારે?
એવું નથી, પોરે પોલીસની ગાડી
એ પણ ત્યાં હું દાટ્યો છે આપણે એમ કહું છું. હું કહું તમે તારે jay bhimના ગીત લગાડી નોખી નવરાત્રી કરો ને તમે નવથી ગરબી, તમારા વિસ્તારમાં કોણ તમને ના પાડે?
પણ એટલે
મોટા સ્પીકર મંગાવો એના ન હોય એવા.
તો દોર્યું થોડું
પણ એમને બાબા સાહેબ તમને ત્યાંથી કાઢવાનું કરે છે, તમે ત્યાં કરતા જાઓ છો.
પણ ગરવાનું નથી, પણ આપણે
બાબા સાહેબે ચોકી ના પાડી છે કે ત્યાં જાતા નહીં, તો હું કામ જાઓ છો ભાઈ તમે?
આપણે દોર્યું હું એમની આ
અરે પણ તમને ના પાડે, અભડાય છે તમારાથી, તમે સમજતા કા નથી? તમે હલકી નાતી ના છો, તમારાથી અભડાય છે. તમે હલકા ક્ષેત્રમાં જાઓ છો, તમારે હલકું થવું હોય તો જાઓ.
પણ રાહેર ગરબી છે.
એટલે હું તો કાયદો આવ્યો એટલે બહુ મોટી મોટી વાતો કરો છો તમે. બાકી ગામની બહાર રહેતા હતા તમે ભૂંડાએ, સારા કપડા પહેરવા, સારું ખાવાનું નહોતું ઠેકાણા, મરેલ ઢોર ખાતા હતા. ભૂલી ગયા તો બાબા સાહેબ આવ્યા તમને સારું ખાવા શીખાડ્યું, સારી નોકરી દીધી, સારો ધંધો દીધો, જમીનો દીધી, 100 વારનો પ્લોટ દીધો, બરોબર?
હા
એટલે તમને અજીબ આવી.
હા.
તો પેલા બાબા સાહેબ નું કીધું તો કરો, જેને તમે આ ઓલા કાંઈ દેતા નથી, ઓલા પૂતળા કાંઈ દેતા નથી, તમે એની વાય કરો છો. આ જેને દીધું છે એને પૂછો.
એની પણ અમે દોડતા નથી સાહેબ, અમે એમ.
પણ ત્યાં હું કામ જવું છે? તમે દીક્ષા લઈ લ્યો. હમણાં દશેરા આવે એમાં 14 ઓક્ટોબર બાબા સાહેબે દીક્ષા લેવાનું કીધું, કાં લેતા નથી તમે?
હા હા.
દીક્ષા લઈ લ્યો એટલે તમારે અબરજેટ મટી જાય ને ક્યાંય જવાનું નહીં. બાબા સાહેબે જે વાર તહેવાર દીધા છે વાર તહેવાર મનાવો. અમે ક્યાંય જતા નથી, અમને કોઈ કાઢતા નથી.
તમારું છે, તમારા મંદિરો છે, તમારા ઓલો ગોગાવતીની જગ્યા છે, પાલનપીરની જગ્યા છે, કચ્છમાં ધણી માતાની જગ્યા છે, ત્રિકમ સાહેબની જગ્યા છે, ત્યાં જાઓ. બૌદ્ધ વિહારો છે, ગામમાં બૌદ્ધ વિહાર બનાવો. તમારો ઓલો નથી બોલાવતા, ન્યા જ જવું છે. ન્યા હું તમને ન્યા જવા તમને શું મળી જાય?
પણ સાહેબ એમાં એમ છે કે આપણે
ન્યા જવાથી તમને શું મળશે એ મને કયો. આ તો એટ્રોસિટી છે, તમે ફરિયાદ દાખલ કરો પરાણે, તમે ત્યાં જાઓ, પણ એ તો પરાણે ને ભાઈ, પરાણે લગ્ન કરો અને મનગમતું લગ્ન કરો, કેટલા ફેર હોય?
હા, એમાં ફેર ઘણો હોય.
હા, તો આ તમે પરાણે કરો છો, એ તો કાયદો છે એટલે ધોકાવી ધોકાવીને તમને ગામની બહાર કાઢે.
હા, પણ એવું નથી સાહેબ. હું
એવું જ છે, તમને માટે આપલો છે. બાબા સાહેબને માનતા હોય તો દીક્ષા લઈ લ્યો, હાલો. એ નહીં લે, તમારે hindu હરિજન થઈને જ રહેવું છે, નીચે જાતિનું થઈને રહેવું છે, એટલે ઓલા કરવા દેતા નથી તમને કોઈ.
હા.
એના શાસ્ત્રમાં ચોખ્ખા શબ્દમાં લખ્યું છે મનુસ્મૃતિમાં કે ભાઈ આ લોકોને મંદિરમાં પ્રવેશ કરવા દેવાનો, તમને દેવી દેવતા પૂજવાનો અધિકાર નથી.
હા.
મનુસ્મૃતિ એના શાસ્ત્ર પ્રમાણે તમને મંદિરમાં પ્રવેશ દેવાનો અધિકાર નહીં, તમને શાસ્ત્રો સાંભળવાનો અધિકાર નથી, તમને ઢોર ઢાકર રાખવાનો અધિકાર નથી, ધંધો કરવાનો અધિકાર નથી, તમને ખાલી ગુલામી કરવાનો અધિકાર છે, એની સેવા કરવાની.
હા. હા.
તો એ તમને ભેગા રાખે, એના શાસ્ત્રોનું કીધું કરે કે તમારું કીધું કરે?
હા,
બોલો.
પણ હું એમ કેવા માંગુ છું સાહેબ,
પણ તમારું કીધું હાલતો જ કરી લ્યો હાથે.
પણ એવું નથી,
તમને એમને ત્યાં નથી જવું તો પરાણે હું ડાબલો દાટે છું એમ કહું છું. તમારા બાપ દાદા કઈ દાટી ગયા છે ત્યાં?
એવું નથી જાઉં એમની અટાણે લોક
તો ત્યાં બે ગરબા તમે આટા ફરી લેવાનો શ્રવણ થઈ જશો તમે, શું થઈ જાઓ તમે? હાલો,
એવું નથી અટાણે
તો તમને બે આટા ફેરવી દે બધે.
એમની પોર દોર્યું બાંધી દીધી.
એટલે ભાઈ તમને અમને રાજકોટમાં ભાડે મકાન નથી દેતા તો તમને ગરબા ક્યાં ફેરવશે?
હા.
તમે hindu નથી એમાં ખબર પડે કે ન પડે?
હા, hindu છે
તમે hindu ના અછૂત છો. કોણ છો?
hindu ના.
હા, તમે hindu ના અછૂત છો એના શાસ્ત્ર પ્રમાણે, એટલે એ તમને અપનાવતા નથી, તમે hindu નથી.
પણ એમને લોકવરણમાં અટાણે મરણ થયું તો અટાણે
પણ એ તમને નથી અભડાતા, તમારાથી અભડાય છે કાં સમજતા નથી ભાઈ તમે કોઈ વાતમાં યાર. લો કોલોન લો કોલોન કર્યા કરો છો તો તમે દરબાર થઈ જાઓ, બ્રાહ્મણ થઈ જાઓ, એક કામ કરો, વાણિયા થઈ જાઓ, એટલે તમને અપનાવી લઈ જાઓ.
એ એવું નથી સાહેબ, પણ એવું નથી.
પણ એ તમારા બાપ દાદા તમને નથી ક્યાં શીખાડી ગયા કે આપણે કોણ છીએ?
હા.
તમને બાબા સાહેબે કીધું કે અશોક સમ્રાટના આપણે વંશજો છીએ, આ દેશના મૂળ નિવાસી છીએ, આપણે એને છલ કપટ કરી ગામની બહાર કાઢ્યા, બરાબર?
હા,
આપણે એને ગુલામ બનાવ્યા, પાછું તમારે પાછું ગુલામ બનવા જવું છે.
નહીં, ગુલામ ગુલામ થોડું બનવા.
તમે ગુલામ નહીં, ગુલામ છે એટલે તમને કાઢે છે એ બારે. હારા હોય ભેગા ન રાખે તમને.
હા સાહેબ.
એ 2000 વર્ષથી તમને ગુલામ તરીકે રાખ્યા હોય, હવે તમને ભેગા બિહાડે કોઈ?
નહીં.
આ તો ભાઈ સંવિધાન છે, કાયદો છે, એટ્રોસિટી છે, એટલે તમને કોઈ સાંભળે છે, બાકી તમને ગામમાં કોઈ ન રહેવા દે.
હા, એ પાકો સાહેબ.
હા, આ તો તમે એને બોલો એટલે તમે બધા અત્યારે બધા વાતો કરો છો ને મોટી મોટી.
હા
બાકી કોઈ કઈ મેં કોઈ કે તાકાત વાળો નથી જોયો કે ચમત્કાર થઈ ગયો. તમને જે ત્યાં જાવ છો, હું કોઈ ભગવાનને માનતોય નથી, વિરોધ નથી કરતો, મારે કઈ લેવા દેવા નથી. જેને જે માનવું હોય કદાચ કૂતરી માને તો એનો વિષય છે ભાઈ, આપણે કઈ લેવા દેવા નથી.
હા હા સાહેબ.
પણ મારે સમજાવવાનો, તમે મારા સમાજના છો એટલે મારે તમને સમજાવવાની વાત એટલી છે કે તમને અનામત કોને આપી?
હા હા. બાબા સાહેબ.
તમને 100 વારનો પ્લોટ કોને આપ્યો?
બાબા સાહેબ.
તમને જમીન કોને આપી?
બાબા સાહેબ.
મકાનની સહાય કોને આપી?
બાબા સાહેબ.
બરાબર. તને કુંવરબાઈનું મામેરું કોને આપ્યું? વિધવા સહાય કોને આપી? તમારા છોકરાને સ્કૂલમાં મફત ભણાવવાની જોગવાઈ કોને કરતી હતી? નોકરી અનામત કોને આપી?
બાબા સાહેબ.
આ સરપંચ તમે બની શકો, સભ્ય બની શકો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્ય, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, આ વોટ દેવાનો અધિકાર તમને કોને આપ્યો?
બાબા સાહેબ.
ચૂંટણી લડવાનો અધિકાર તમને કોને આપ્યો?
બાબા સાહેબ.
હા, તો હવે તમારે ગુણગાન કોના ગાવા છે? બોલો. હવે એક તમે જેની પાસે જવા માંગો છો એને 1% તમને કઈ કરી દીધું એ મને કયો. હાલો, આમાંથી 1% કઈ કરી દીધું છે કોઈ?
નહીં.
તો એ જે કોઈ માનતા હોય, જેને દીધું હોય, લીધું હોય, જે કઈ હોય, એનો વ્યક્તિગત વિષય છે, બરોબર? આપણે એમાં પડવું નથી. પણ તમને જેને દીધું છે, બરોબર, તમને આટલી બધી જોગવાઈ કરી દીધી, ગામની બહાર રહેતા હતા તો ગામની અંદર તમને હોવારના પ્લોટ આપ્યા, તમને એની મકાન બનાવવા માટેની સહાય આપી, બરોબર, તમને મીટર મફત આવે, બરોબર, તમને જમીનો આપી કે ભાઈ ખેડશે હું મારો સમાજ, તો એને જમીનની જોગવાઈ કરી દીધી, સાથણીમાં જમીનો આપી, બરોબર, તમને મફત શિક્ષણ આપ્યું, બરોબર, તમને મફત નોકરી આપી, તમને ધારાસભ્ય બની શકો, સાંસદ બની શકો, મુખ્યમંત્રી બની શકો, એ જોગવાઈ ઊભી કરી દીધી.
હા હા હા
અને આપણે એ વ્યક્તિને પૂછતા નથી ને આપણે બીજા વાલા લાગે.
હા.
અમને તકલીફ એ છે, બીજી કાંઈ તકલીફ નથી. જે બોલાવતા નથી, બરોબર, ધક્કા મારી મારીને કાઢે, ધોકા લે છે, અપડાય છે, ત્યાં જવું છે. આજે બાબા સાહેબે જે તમારા લોકો જેવા લોકો તમારા ગુજરાત ભારતના લોકો માટે, બરોબર, આજે જે પ્રતિજ્ઞા લીધી ને 108 વર્ષ થયા, બરોબર, બરોડામાં સંકલ્પ ભૂમિ, આખા ગુજરાત ભારતના લોકો લાખોની સંખ્યામાં આવ્યા હતા. તમે ગયા કોઈ? તમને વિચાર આવ્યો કે બાબા સાહેબ આટલું બધું દીધું, સંકલ્પ લીધો હતો, ત્યાં જ્યાં પ્રતિજ્ઞા લીધી હતી ત્યાં અમે જઈ, બીજા બીજા રાજ્યોના લોકો આવે છે. તમને એ વિચાર, તમને ચાર ધામની યાત્રા યાદ આવે છે. હાલીને ક્યાંક જવું યાદ આવે, હાલીને જાવ ત્યાં કઈ મળી જાય છે. મારે સરકારી નોકરી જોઈશ. હાલો, હું ક્યાં સુધી 1000 કિલોમીટર હાલું? મને કોઈ એસપી કલેક્ટર બનાવી દે ને તો 1000 આખા ગુજરાતનો આટો મારું. હાલો, એમ મળી જાય. હાલો, ક્યાં ગયા ભાઈ?